નમસ્કાર દોસ્તો, કોડીનાર શહેરમાં તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરે વહેલી સવારે દસ કલાકે રમેશભાઈ બજાજને ફોન આવ્યો કે ભાઈ કોડીનાર વિસ્તાર એટલે કે જીન વિસ્તારમાં સરગમ ચોકમાં એક Maharashtra મજદૂર તેઓ અહીંયા ખૂબ જ સિરિયસ હાલતમાં હોય, બીમાર હાલતમાં હોય, તો તેઓને ઝડપી તમે આવી અને એને દવાખાને દાખલ કરો.
મજદૂર
એટલે રમેશભાઈએ તાબડતોબ એકસો આઠ ગાડી બોલાવી. એકસો આઠમાં તાબડતોબ અહીંયા સિવિલ હોસ્પિટલ એટલે કે સરકારી દવાખાને એને દાખલ કરી એને સારવાર કર્યા બાદ થોડીક જ સારવાર તો મળી એને, પણ સારવાર બાદ તેઓ મૃત્યુ પામેલ છે. અને જો ત્રણ દિવસની અંદર તેમના કોઈ વાલી વારસદાર નહીં થાય તો અંતિમ સંસ્કાર ગુરુ નાનક સિંધી યુવક મંડળ દ્વારા અને Hari om સેવા ટ્રસ્ટ દ્વારા તેઓના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો મિત્રો રમેશભાઈ, તમને આની કેવી રીતે જાણ થઈ?
મને સવારના ફોન આવ્યો ગઈકાલે.
હા હા
મને અઠ્યાવીસ તારીખે સવારે ફોન આવ્યો કે એક સરગમ ચોકમાં એક ડેડ બોડી, સરગમ ચોકમાં એક ભાઈ સિરિયસ છે. એટલે મેં એકસો આઠને ફોન કર્યો, એકસો આઠ આવી, સિવિલમાં દાખલ કર્યા, પણ એની કારગત ન નીવડી, એની જે એને દવા દારૂ લાગુ ન પડી અને સારવાર કારગત ન નીવડી, એટલે ભાઈ મૃત્યુ પામ્યા. હવે મહારાષ્ટ્રના મજદૂરના કોઈ આવતા નથી વાલી વારસ, ક્યારે પણ હજુ સુધી આવ્યા નથી ને કદાચ આવે તો અહીંયા જ અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. પણ છતાં પણ સરકારના નિયમ મુજબ, પોલીસ ખાતાના નિયમ મુજબ બે દિવસ રાખવી પડશે, પછી ત્રીજે દિવસે અમે એના અંતિમ સંસ્કાર કરી નાખશું.
નમસ્કાર મિત્રો, અત્રે જે કોડીનાર શહેરમાં તારીખ અઠ્યાવીસ તારીખે જે મહારાષ્ટ્ર મજદૂર જે કોડીનાર વિસ્તારના જીન વિસ્તારમાં એટલે કે સરગમ ચોકેથી તેઓ અતિશય બીમારી હાલતમાં રમેશભાઈ બજાજ જેઓને એકસો આઠ દ્વારા કોડીનાર સિવિલ હોસ્પિટલ એટલે કે સરકારી દવાખાને દાખલ કરેલ, પણ થોડીક જ એમ સમજો કે ટૂંકી સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ પામેલ છે અને પોલીસને જાણ કરેલ. એટલે પોલીસે પીએમ કરાવ્યા બાદ અમને પાછો એનો પાર્થિવ દેહ સોંપ્યો અને સિંધી સમાજ યુવક મંડળની જે સબપેટી છે એમાં સખત પાંચ દિવસ તેઓની બોડી રાખી અને એની શોધખોળ કરી અહીંથી મહારાષ્ટ્ર સુધી, પણ તેઓનો કોઈ વાલી વારસદાર ન મળ્યો. અને આજે તારીખ અઠ્યાવીસથી લઈ અને આજે પહેલી તારીખ, પહેલા મહિનાની પહેલી તારીખ એટલે પાંચ દિવસ થયા. આ પાંચ દિવસની અંદર તેઓનો વાલી વારસદાર ન થયો તો આજે કોડીનાર શહેરના સ્મશાન ગૃહમાં તેઓનું અંતિમ સંસ્કાર કરવાનું હોય.